નમસ્કાર મિત્રો, Akshar Academyના ઓનલાઈન પ્લેટફોર્મ પર હું પ્રોફેસર ડૉક્ટર B C Rathod આપનું સ્વાગત કરું છું. અંગ્રેજી વ્યાકરણની કચાશ દૂર કરવા માટે અને સ્પર્ધાત્મક પરીક્ષાઓમાં વિદ્યાર્થીઓનો સારો દેખાવ થાય એટલા માટે આપણે અંગ્રેજી વ્યાકરણના નિયમોની ચર્ચા કરીએ છીએ. અત્યાર સુધીમાં આપણે 125થી વધુ જેટલા આવા નિયમોની ચર્ચા કરી છે અને આ બધા જ નિયમો અંગેના વીડિયો આપને એકી સાથે જોવા હોય તો અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી પ્લેલિસ્ટ ઉપર સર્ચ કરવાથી બધા જ વીડિયો આપ એકી સાથે જોઈ શકશો. જોઈએ હવે નિયમો. હા, હવે અહીંયા જે મુદ્દો છે તે ક્રિયાપદ ઓટ અને શુડ અંગેનો મુદ્દો છે. મિત્રો, બંને ક્રિયાપદો કર્તવ્ય, ફરજનો અર્થ દર્શાવે છે, પણ તફાવત એ છે કે ઓટ પછી ટુ વાળું ક્રિયાપદ આવે છે અને શુડ પછી મૂળ રૂપ આવે છે, રાઈટ? એટલે આ મુદ્દો છે તમારે ધ્યાનમાં રાખવાનો છે. ઓટ સહાયક ક્રિયાપદ તરીકે ફરજ કે કર્તવ્યનો અર્થ દર્શાવે છે અને તેના પછી ટુ વાળું ક્રિયાપદ આવે છે, તેના પછી ટુ વાળું ક્રિયાપદ આવે છે. અને જો નોટ મૂકવાનું હોય તો ઓટ અને ટુની વચ્ચે મુકાય છે. આ ધ્યાનમાં રાખો કે નોટ કઈ રીતે મુકાય. એના બદલે જો શુડ મૂકવાનું થાય તો એના પછી મૂળ રૂપ આવે છે. આ મુદ્દો ધ્યાનમાં રાખો. શુડ પછી મૂળ રૂપ, ઓટ પછી ટુ વાળું. You ought come in time, તો આ ખોટું થશે. કેમ કે આના પછી ટુ વાળું આવે. You ought to come in time, તમારે સમયસર આવવું જોઈએ. મિત્રો, એ જ વાક્યને તમે શુડ દ્વારા પણ દર્શાવી શકો. You should come in time, તો આ પણ સાચું અને આ પણ સાચું. પણ ઓટ મૂકો તો ટુ વાળું આવે અને શુડ મૂકો તો મૂળ રૂપ આવે, કોઈ પણ પ્રત્યય વગરનો. He ought to not waste his time, તો આ જે છે એ ખોટું છે. કેમ ખોટું છે? નોટ ખોટી જગ્યાએ મુકાયું છે. He ought not to waste his time, તેને તેનો સમય બરબાદ કરવો જોઈએ નહીં. જો તમારે નોટ મૂકવાનું થાય તો ઓટ અને ટુની વચ્ચે આવે છે, એ બાબત તમે ધ્યાનમાં રાખો. હા મિત્રો, અહીંયા જે નિયમ છે એ આર્ટિકલ અંગેનો છે, રાઈટ?
અને મુદ્દો એ છે કે કઈ જગ્યાએ આર્ટિકલ ન આવે. આર્ટિકલનો ઉપયોગ તો તમે શીખો છો, પણ આર્ટિકલ કયો ન આવે એ નિયમો પણ તમારે જાણવા જોઈએ. સ્પોર્ટ્સ, રમતોના નામ આગળ કોઈ આર્ટિકલ આવતો નથી, આ મુદ્દો છે, ધ્યાનમાં રાખો. ગેમ્સ, રમતોના નામ આગળ કોઈ આર્ટિકલ નહીં. The cricket is my favourite game, તો આ ખોટું છે. કેમ ખોટું છે? અહીંયા the article ના આવે, કોઈ આર્ટિકલ ના આવે. Cricket is my favourite game, આ સાચો. Do you play the chess? તો આ ખોટું. Do you play chess એ આવશે, કારણ કે અહીંયા આર્ટિકલ નીકળી જશે. Have you ever played a football? તો આ ખોટું, અહીંયા એ પણ નહીં આવે. Have you ever played football? તો ફૂટબોલની આગળ ત્યાં કોઈ આર્ટિકલ આવશે નહીં, કારણ કે એ રમતનું નામ છે. વ્યાકરણની તૈયારી માટે અમારા બે મહત્ત્વના પુસ્તકો છે, A Comprehensive English Grammar and Composition. બીજું પુસ્તક છે Golden Rules of English Grammar. ત્રીજું પુસ્તક એ વોકેબ્યુલરી માટે છે, Easy Way to Learn Difficult Words. ત્રણેય પુસ્તકો અકાદમી પર ઉપલબ્ધ છે. પરીક્ષાની તૈયારી કરતા વિદ્યાર્થીઓ માટે અમારી બે મહત્ત્વની એવી ટેલિગ્રામ ચેનલ છે, B C Rathod કરંટ અફેર્સ અને ગૌરવંતી ગુજરાતી. હજુ સુધી જો તમે અમારી આ બંને ટેલિગ્રામ ચેનલમાં જોડાયા ન હોય તો એમાં જોડાઈ જવા વિનંતી છે. વધુમાં અમે અમારું મેટર ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર ઉપર શેર કરીએ છીએ, તો અમારા બંને પ્લેટફોર્મને ફોલો કરવા વિનંતી છે. મિત્રો, આજનો આ વિડીયો આપને પસંદ આવ્યો હોય તો એને લાઈક કરીને શેર કરવાનું ભૂલતા નહીં અને હજુ સુધી જો તમે અમારી આ ચેનલને સબસ્ક્રાઈબ કરી નથી તો એને સબસ્ક્રાઈબ કરી દેશો અને બેલ આઇકોનને ચાલુ કરવાનું ભૂલતા નહીં.